કોટેશ્વર ગામ સંપર્ક તૂટ્યો. વડસરથી કોટેશ્વર જતા રોડ ઉપર વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળ્યા. ગામ લોકોને આવવા જવા માટે ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. વિશ્વામિત્રી નદીનું લેવલ હાલ અત્યારે અઢાર પોઈન્ટ ત્રીસ ફૂટે પહોંચ્યું છે. વિશ્વામિત્રી નદીનું લેવલ વધતા વિશ્વામિત્રી નદીની આજુબાજુ રહેણાંક વિસ્તારવાળા ચિંતામાં મુકાયા. સાથે જ શું કહે છે વોર્ડ નંબર બારના કોંગ્રેસના રાકેશ ઠાકોર?
જે રીતે ધોધમાર વરસાદ વરી રહ્યો છે એ રીતે જોતા એવું લાગે છે કે આ કોટેશ્વર તો આખું પાણીમાં ડૂબી જ જવાનું છે. બીજા વડોદરાના આજુબાજુના વિસ્તારો બી હવે લાગે ધીરે ધીરે પાણીનું જળસ્તર વધશે એમ એમ ડૂબી જશે. અને વડોદરાના જે તંત્રની કામગીરી કરી હતી બારસો કરોડની જે નેતાઓએ, એ બધી નેતાગીરીની અને જે અધિકારીઓ મિલીભગતને જે માટીના કૌભાંડો કર્યા બારસો કરોડના નદી ખોદીને, એટલે લાગે છે કુદરત પોલ ખોલી રહી છે એ લોકોની, એ કુદરત જ હિસાબ કરી રહી છે. આ વખતે કોઈને કંઈ કરવા કુદરત જ એમને પરિચય બતાવી રહી છે. એ વહેલા મોડા જે ગઈ વખતે જે પૂર આવ્યું છે ને વેપારીઓ બધા જે ઘરોમાં રહેતા લોકો હતા એ હેરાન, નુકસાન થયું હતું, ઘરમાં નુકસાન થયું હતું, એ રીતનું જે લોકોને હેરાન છે આ વખતે બી એવું ના થવું જોઈએ. મારા હિસાબે વરસાદ બંધ થઈ જાય તો સારું છે, વડોદરા વાસીઓ સેફ રહે, ભગવાન ભોળેનાથ એમની રક્ષા કરે, મારી તો એ જ પ્રાર્થના છે.
એટલે એવું કહેવાય કે વિશ્વામિત્રીનો જે પ્રોજેક્ટ છે એ ખાડે ગયો છે.
હા હા ખાડે ગયો, નહીં તો આટલી માટી કરતા પાણી આટલું ઉપર આવવું જ ના જોઈએ. આ તો હમણાં હજુ તો મારા હિસાબે દસ ઇંચ બી વરસાદ નથી પડ્યો અને એ લોકોની પોલ પટ્ટી પાંચ એક વર્ષ પાંચ ઇંચ ખુલી ગઈ, એટલે આખા પ્રોજેક્ટમાં કૌભાંડ જ થયું છે, પૈસા ખવાઈ ગયા છે એવું જ લાગી રહ્યું છે. રાકેશ ઠાકોર.